હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ DAYABEN D Nu Rasodu. તો આજે આપણે સિંગનો મેસુર પાક બનાવશું. તો મેસુર પાક બનાવવા માટે આપણે આ સિંગ લીધી છે. તો આપણે બધું માપે જ લેવાનું છે. તો આ એક વાટકો લીધી છે સિંગ, એક વાટકો આપણે આ ખાંડ લીધી છે અને પાણી જોહે અડધો વાટકો અને ઘી જોહે આપણે એક વાટકો. તો પહેલાં આપણે સિંગને સરસથી મિક્સરમાં પાવડર બનાવી લેવાનો છે. તો ખાંડને બધું માપે જ લીધું છે આપણે. તો સિંગને આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરીને જ આપણે આનો પાવડર બનાવવાનો છે. તો આપણે આનો સિંગનો પાવડર બનાવી લેવું. તો જુઓ, આ રીતે આપણે પાવડર બનાવવાનો છે. ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે સરસથી આનો પાવડર આ રીતનો બનાવી લેવાનો. તો આપણે ડાયરેક્ટ જેમાં બનાવવાનું છે એમાં જ નાખશું. તો આપણે આમાં નાખી દેવું. તો આપણે આમાં બે વાર પીસી લીધું છે એકદમ સરસ. તો હવે આપણે આમાં માપે ખાંડ નાખી દેવું. તો આ માપ ભરીને જ આપણે લીધા હતા માંડવીના દાણા, એ જ માપ ભરીને આપણે ઘી લેવું. એટલું આપણે આમાં ઘી નાખશું. હવે આપણે આનો અડધો વાટકો પાણી નાખવાનું છે. તો અડધો વાટકો આપણે પાણી નાખી દેવું. હવે આપણે આમાં મિક્સ કરી લેવું. પેલા બધું મિક્સ કરી લેવાનું નીચે આપણે, કેમ કે આપણે એક જ વાટકીનું બધું માપ લીધું છે. આ એક વાટકીનું જ આપણે માપ લીધું છે બધું. એકદમ સરસ મેસૂબ જાળીવાળો બનશે. જો એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આને સાઈડમાં જવા દેવું ને આમાં આપણે ઘી સોપડી લેવું.
જેમાં આપણે ઢાળવાનું હોય એમાં આપણે ઘી સોપડી દેવાનું. આ ડીશને સાઈડમાં જવા દેવું અને આપણે ગેસ ચાલુ કરશું. હવે આપણે આને હલાવવાનું છે, પણ એક જ સાઈડ આ રીતે હલાવવાનું. તો એક જ સાઈડ આપણે હલાવતા રહેવું અને 5-5 મિનિટ 2-2 મિનિટે હું તમને દેખાડતી રહી. આપણે આને સતત હલાવ્યા જ કરવાનું છે, તળિયે ચોંટી જાય એવું નહીં કરવાનું, નકર દાજી જાય તળિયે. એક ધારું હલાવ્યા જ કરવાનું, આપણે એક સાઈડ જ હલાવવાનું. તો એકદમ સરસ ફીણ મળ્યા છે વળવા. તો એકદમ સરસ ઘાટું બનવા મળ્યું છે. જો આ રીતે. તો હજી આપણે આને 5 મિનિટ રહેવા દેવું. તો એકદમ સરસ જાળી પડવા મળી છે. હજી આપણે આને 1-2 મિનિટ રહેવા દેવું. ઘી છૂટું થાય ને ત્યાં લગી આપણે આને રહેવા દેવાનું છે. જો આપણે આ ઘી બધું છૂટું પડી ગયું છે, તો હવે આપણે આ ગેસ બંધ કરી દેવું અને તરત જ આપણે આમાં ઠલવી લેવાનું છે. આપણે આમાં ચમચો ફેરવવાનું નથી, એની મેળે જ સરસથી થઈ જવા દેવાનું છે.
હવે આપણે આને 10 મિનિટ ઢાંકીને રહેવા દેવાનું. 10 મિનિટ પછી આપણે આને કાપા પાડીશું. તો આપણે આને 10 મિનિટ ઢાંકીને રહેવા દેવું. તો આપણે આને 10 મિનિટ ઠરવા દીધું હતું. તો 10 મિનિટ થઈ ગઈ છે, તો ઠરી ગયું છે. આમ ગરમ છે ને આમ ઠરી ગયું છે. તો ગરમે ગરમ થોડુંક હોય ત્યાં કાપા પાડી લેવાના આપણે, નકર પછી કાપા ન પડે એમ.
જો હું આરામથી સારી હાલી જાય છે.
આપણે કાપા પાડીને પછી પાછું 10 મિનિટ રહેવા દેવાનું. 10 મિનિટ પછી આપણે આને પાછું ઉખેડવાનું, નકર તરત ભાંગી જાય એમ. હવે આપણે આને ઢાંકીને 10 મિનિટ રહેવા દીધું. તો આપણે આ પાછું 10 મિનિટ રાખ્યું હતું, તો એને આપણે સાઈડમાં લઈ લેવું. અને આને આ રીતે આપણે થાળી રાખી, ડીશ રાખી, અડધો આપણે આમાં રહી ગયો. તો બધા એકદમ સરસ પડી ગયા છે થેપલા. તો આપણે આમાં લઈ લેવું. એકદમ મસ્ત બન્યો છે જાળીવાળો. આ બધો maysore pak આપણે આમાં લઈ લીધો છે. હવે આપણે આમાં સર્વ કરશું. એકદમ સરસ જાળીવાળો બન્યો છે, જુઓ મસ્ત બન્યો. તો હવે આપણે આમાં રાખી દેવું. અને એકદમ સરસ પોસો બન્યો છે.
જો મોઢામાં જ મેકતા ઓગળી જાય એવો બન્યો છે. જો એકદમ મસ્ત બન્યો, એકદમ સરસ બન્યો, મસ્ત. તો તૈયાર છે આપણો maysore pak. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવો લાગ્યો maysore pak.